મહેશભાઈ, આપણે ખાવા છે અને આપણા મહેમાનને ખાવા કર્યા હોય એને તો.
હવે સારી વાત, હવે આપણે તો શું કરો તારે દીનાભાઈ, હવે તમારે તમે વાતો કરી દઉં, હું તો તો ઘરે હવે.
હમ એવું કરવું છે એમ તો એ સાચી વાત છે.
હોય મને તો આવું ગમતું જ નથી.
તમે શાંતિથી કરી દો હવે, અને અમે હવે ચહેરો દઈને બે અમે હવે ઊંઘો ને.
હા હા, તમે ઊભો કરો, હું કરવા મળો
અલ્યા પણ મહેશ ચા આવવા જશો? અરે પણ રાતનો ફેર તોફાન કરશે તો
પણ હવે નહીં કરે તોફાન. હવે તો હવે હવે એને ખાટી સાફ પાઈ છે એટલે હવે નસ ઉતરી જશે, તો હોઈ જશે હવે તો.
શું ને કરે એમ હુઈ હવે હુઈ જાય અને કે પાછા મહેશ થી હોત ને ભેગા થઈને આપણે મારો છોકરી
ના ના, મહેશને વહેલું જાગવાનું હોય છે, એને વહેલી ભેગું દોવાનું હોય છે એટલે ઘરે જવા જોઈએ.
એટલે ભેહો તો દવાની હોય પણ ઈ તો અમારે આ તો તકલીફ તો હતી, પણ અમે તો હરું પાના પાછા તમે રાખ્યા પાછા
ના ના, હવે તમે તો વાહ વાહ ગયા
તો એમ કરો ને, હું એ તમારા પાસે જોઈ રહ્યું.
તો હું હુઈ રહ્યો હારો
તો બધેથી સારું.
કેમ કે આપણે આ તમને બેન વખો પાસે નકર ત્રણ હતા, આપણે જે કરવું થાય તો કરી.
બે ના ભલા ત્રણ.
લે માથે આવરા.
હા, બે ના ભલા ત્રણ.
ચાલો.
આવરા
એટલે આ પણ આ તમારે ફોન એવો ને એવો છે તો પછી શું કરવાનું કહો?
હવે શું કરે ચહેરાથી, અમારે ભાઈએ એવા અને તમારે ભોણો એવો, એટલે હા, અને અમે એવું નહીં કહેવત કે ભોણી મોહ હોય તો જાય, પણ તારા તમે શું કરે કહો?
કોણ મોમાં હું જતો રહ્યો છે. અરે પણ આવું તો પછી ઘરે એટલે હમીરજી એક તો કોમ નહીં કરતું અને ગોમમાં રખડો તો આ- કાલે અમે આયા ને એટોણે માવડો જતો રહ્યો તો ગોમમાં
હા હા, હવે પેલો ખેતરમાં મોહલો ગાડી અને અમારે ભાઈ નરેશ ભાઈ રહ્યા ને ખેતરમાં જ્યાં તે ભોણાને હારી લઈ ગયા, એ ભાઈ બાળા પી ગયા બપોરે, વળી પાછા હોદના ફેર ગયા, ફેરે પીને આયા, આપણને ખાવા એને આલ્યું હમું.
અને કે રોટલા બનાવવા મેં છે.
હા,
ચહેરાથી સાચી વાત છે. રોટલા તો અમારી બનાવ્યો તો કેવા અસલ રોટલા બનાવો આપણે, મીઠાઈ, જલેબી, ગોટા ને એવું બધું હાર હાર વાનગીઓ બનાવો ને.
તો
અમાર ભાઈએ રોટલા બનાવવાનું કર્યું, કશું ઠકોર જ ના હોય એમાં તો. આપણે ખાવાને બધા ના એ ખાવા આપણને ખરી ના દીધું.
અલ્યા પણ અલ્યા પણ અમે કીધું હવે નાના હાળો થઈ કીધું આપણને તો વ્યવસ્થિત ધમાડ છે, કીધું આવે છે તોફાન કરે છે.
હવે અમને એવો વિશ્વાસ હતો કે અસલ વ્યવસ્થિત જમાડશે, પણ હવે તો હવે શાકભાજી લેવા તોફાન કે પી પી ના બે હવે.
હવે વાત આવવા જેવી તો ઘડી પૂજ્યા છે.
હા હા,
પણ તમે શું કામકાજ કરો હવે?
અમે તો પૈસા મગફળી ઉખાડવા આવી છે. હવે મગફળી ઉખાડવાની છે અમારે તો હવે ઘણું ને હવે હોય
એમ ને પણ તમે કેમ ખો- ખોરાક નથી કરતા, કેમ આવા હુકાઈ ગયા છો આવો?
ખોરાક તો હવે ઘણા ખરા, પણ થોડું કોમ વધારે પાકે છે. અમારે ભાઈ ઓલા ખેતરમાં કોમ કરવા મેં તારે પીવા એટલે કોમ બધું અમારે કરવું પડે છે.
એમાં ચહેરાની હવે એને ભાઈ પીવી એટલે એને દખ તો ઓછો હોય,
અને એક બાજુ ટેન્શન થઈ ગયું પીવે એટલે
દત્ત હોય ટેન પહેલા કોક સમજાવો તારી એને.
પણ આવા કાયમ હોદના પીપી ના ધમાલ્યું કરે એટલે ભાઈ એને શરીર તો હુકાય.
પણ કોક દવા બીજી નહીં આવતી કોઈ બંધ કરાવવાની?
દવા તો આવે છે, પણ હવે દવા કોક કરવી તો પડશે ને, આપણે બંધ તો કરાવવું જ પડશે ને.
આપણે ભેગા થઈ
એમ કરો ને, તમારે ભોણો હવે શું સાચી હતા?
એ પોણા તો એટલે નથી ખબર આવો આ તો પહેલી વાર જ આવો સાવો થઈને આવ્યો છે.
ના ના રે, ભોણો સોનું સોનું પીતા હશે એ તમારે ખબર નહીં પડવા જતા, પણ સોના ક્ષેત્રમાં જઈને પીતા હશે તો બસ તારે
પિતા હશે તાર જ ન કે આવો તો પણ એટલે ગોમમાં રખડાતો તું રહે છે.
તો બસ
ગામમાં જતા હશે એના છે ગોઠિયા,
મોટી આ
ગોઠી આવે એટલે પીને આવતા.
એટલે એ પીતા હશે
આપણે ત્રણ હવે ભેગા મળી અને હું એને કોક હવે દારૂ બંધ કરવાનું કરો.
ઈ તો ભાળો મારે તો વહેલો હવે નીકળવાનું થશે એટલે તમારે એના કોઈ આગેવાન તમારા હોય ને કહેતો અને આ મહેશ દિન થઈને એમ નરેશ દિન તમારે બંધ કરાવવાનો છે. હું તો ભાળો ઓલાને તો હું એને તો હવે જબર પોચરો કરીશ હવે.
ચહેરાથી. પણ તમારે અમારા ભોણો પીવે છે ને,
ઈ તો પીવે છે પણ એને મેં કીધું વહેલો લઈને નીકળી જઉં ને કાલ બપોરના ફેર પીધો.
હા એમ કરો કે પછી તમે વેલા એમ કરો ને, હું થોડોક ઠપકો હાલતા રહો એટલે એને છોડાવો, એને છોડાવો, નરેશભાઈ એને છોડાવો, તો કરવું નહીં પડે તો પછી એમ કરતા હતો.
ઈ તો ઠપકો તો આલવો પડશે ને તારે બેટા. એટલે એ તો કોક કરશે વહેલો.
હાલ હવે તો હુઈ દા કે બેસે કડી
અરે પણ ઘડી અરે આ પરસ કરો ઘોડા, એક તો
હવે હુઈ જબર આવે.
એટલે બે હોવાની
ઘણી વર્ષ એક તો આયા છો તોય કે તમે હુઈ દો.
એ સાચી વાત છે, ઘડીક બેઠા બેઠા વાતો કરે ખરી.
તારે રોટલામાં કોઈ મજા નથી યાદ તો.
ના, રોટલા તો તો ખાવા બેઠા અને અમે આઈને આખો ભંગ પાડ્યો આપણે ખાવાનું આપણે.
અરે મને તો આ સાહે સાહ કરી
હા જો એમ
આખી સાહે સાહ માથે ઢોળી ગઈ.
નાખ્યો આવો હોય એવું કરે મારા બેટા.
મારે એવું જ કર્યું છે. મારે બેટા ઓલો ઠેકડો છે ને ત્યાં ને મારા માથે ઉલટી ગઈ.
પહેલા પણ તો સે ઠેકડું એવું પાછું શું કરવાનું?
હમ હવે હવે તમારે તો ભણો એટલે ઘણું કહેવાય છે, પણ તોય રીસ ચડે છે મને તો એના ઉપર.
અરે પણ મામા તો મારે તોય ચાલે, એમાં શું હતો તે?
એ તો સાચી વાત છે, પણ હવે ભોણા તો શ્રી મારવું અમારે હવે
તારે પણ મારા તો આવી છે મામાને પાસે થઈ જાય.
અરે પણ આવતો પેલા આ એના મામાને આને એટલે ડાયરેક્ટ માં ચડી ગયો.
હા તારે તો એમ છે ને તારે.
તારે શું કરવાનું ને
હવે મને ઘણું શું કરવું? એક તો પાછું ભણું ને મારા એ પાછું ઘણું સારું ના લાગે.
સારું ના લાગે. એ સાચી વાત.
તેમાં તારે હવે શું કરશે કોહેડો હવે તારે હવે
હા મેડમ, હવે કાલે તારે કોક એને
હવે ખાલી દાડો ઉગે તાર વાત આપણે.
રેડી તારો દાડો દુખશે પેલો, એટલે પણ એને થોડા સમજાવશે.
હા હા,
હા એમ કરશે.
કોઈ દેશી દવા બીજી નથી આવતી કોઈ ઉતારવાની, ઓલી બંધ કરાવવાની કોઈ?
દેશી દવા તો કોક આવતી તો હશે ને.
જો કોકને પૂછે ખબર પડે.
હા પૂછે ખબર પડે એટલે આપણે કોક ચેક પૂછો હેડો.
મગર અમારે ઓલો તમારે ભોણો બગડતો જાય છે, શું કરવાનું?
ના ના હવે એને કોક કરવું જ પડશે ને, ચમકે હજી એની ઉંમર નાની છે, હજી એને ઉંમર મોટી થાય નીકળ્યા પછી બધા ના આવે, પછી ઘણો બગડી જાય, પછી એને કોઈ હગું નહીં કરે.
હા બગડે ને તારે શું કામકાજ કરો તમે તાર મહેશદી?
કામકાજ તો અમારે મગફળી થોડીક વાય છે અને બીજું તો પશુપાલન ઢોરાનું કરાવો
કેટલા દવા હાલે
સો હાથ દોવા જેથી તો પગાર તો ચાલીસ
એમ ને? તો પગારે સારો આવતો છે
પગાર તો
પચાસ હજાર જેવો આવે.
એમ ને? તો તમારે સારું છે.
અમારે તો બધા છે.
અમારે એટલે બે ત્રણ દુવા હાલે છે, પણ આ છોકરો મારો એવો તું પડી દે તો એ કોમ ના કરે, એટલે મારાથી ઘણો તો કરાઈને કોમ, એટલે શું કરું, બાપને રાખું છું બે ત્રણ.
હા માપ ના તમે રાખો એટલે તમારે શું કે પોણો મારા આપડે તમારો મોને દે તો
નહીં મોનતો ને તારે
એને તમે શિક્ષા બરોબર આલો હો.
એને પૈણા ઉપર તો નહીં પછી સુધરી જાય,
હવે પછી આમ તો એને વહુ આશે બેટી એને સીધો દૂર કરી નાખે.
સીધો દૂર કરશે ને તારે.
હમ પછી કોમ કરવા થઈ જાય ખેતરમાં.
તારી ચોક ગોતો તારે એનું
હવે ગોત હળો અહીંયા હવે.
એવું એમ ને?
હવે હેડો તારે હવે ગોતું તો પડશે તારે હવે એને ક્યાંક વળી આપણે ચેક હજી મેલા ચેક વળી આટલા ચેક ભાળ મળે તો કોઈ હગું પૂછશે.
હા એટલે તમારે એમ ના કહેવાનું કે કોક દાડો સાસી જાય છે એમ.
અમે હવે અમારા ઊંઘો પાડે થોડા.
ના ના
તો હવે થાચા તો હુઈ દો.
હવે વહેલું જાગવાનું છે ને એટલે ઘડીક હવે આમાં આરામ કરવાનો.
એટલે પણ તમે તો કોમ
તમે મહેશભાઈ બે વાતો કરો હવે.
એટલે પણ તમે વાતો
શું કરો ને તમે બે વાતો કરો હવે.
સારું તારે હવે દીના તમે શું કહો તારે હેડો. હું તારે મૂકું તાર ચહેરા દી હવે
થોડો આડો તો હું બેઠો છું,
તો એમ કરો ને તમે તાર કડીક બેહો તાર હું આટલું છો કરો.
તમે આડો નથી મોલી ઘડા ઓટો મારતા હો.
હવે મારતા હો તાર શું કરે તો આવો.
હોઈ જા ચમચમ છે.
હવે સારું જાતા.
મારે તો હોઈ જા છે. આ એના ઊંચું તો છે. ફોટો પીધી તો ફોન કર્યા હવે શું આવો જા. આ તો શું ઉગાડા પડ્યા હોય તો કોઈ તમારે તો છોકરાને બગાડ્યો છે ના પડ્યા તો તું એ તો ફકરી રોટલા નથી લ્યા અડધો તો પડ્યા ઠરતા. હું તો હવે રહીને હુઈ જાઉં. અલ્યા મહેશ દે હુઈ જાક શું? એટલે આ તો મહેશ દે હુઈ જાય. હું તો ઓટો મારવા જો મારે હવે એમના મોસો પડે જવું પડશે. હું તો મોસા બે બે પેક હુઈ ગયા.
હા. એના લોગીનો ઓછું કરી મોટો કોઈ.